બોલો શ્રી શામળિયા સરકારની.
હાય ગાઈસ, આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. એકદમ મસ્ત રેડી થઈને હું જાઉં છું. જો, ગોગલ્સ વોગલ્સ કંઈ ના ઘટે અને મસ્ત લિપસ્ટિક, હેર સ્ટ્રેટ, બ્યુટીફુલ લાગુ છું ને? એ તો હું પહેલેથી જ છું. ગાડીમાં અમે લોકો ફૂલ્લી એન્જોય કરી રહ્યા છીએ. તો ઇન્સ્ટામાં મેં વિડીયો મૂક્યા છે, તો એ વિડીયો પણ હું તમારી સાથે શેર કરીશ.
હો માંગુ દુઆ કે હસતા રેજો, આંખે ના આંસુ આવે, તારા મારા પ્રેમને જોજો નજર ન કોઈ લગા.
એક્ઝેક્ટ સવા છે અમે લોકો ઘરેથી નીકળી ગયા છીએ. તો સૌથી પહેલાં અમે શામળાજી જવાના છીએ, તો હું તમને દર્શન કરાવીશ અને એ વિડીયો પણ બતાવીશ. શામળાજી જઈએ છીએ તો મમ્મી બહુ જ હેપી છે અને એ શામળાજીનું સોંગ ગાય છે, જે હું તમને સંભળાવીશ.
શામળાજીને મેરે રમઝણિયું રે પીજણિયું વાગે, હાલ રે છોરા હાલ રે, રમઝણિયું રે પીજણિયું વાગે.
બોલો શામળાધીશ કી જય.
હજી માઈસ કી જય.
અરવલ્લી પર્વતની ગોદમાં અને તેમની ગિરિમાળામાં વસેલું એક ગામ એટલે શામળાજી. તો આજે હું તમને શામળાજીના મંદિર વિશે ઐતિહાસિક વાત કહીશ. વૈષ્ણવ સંપ્રદાયની જ્યારે વાત આવે તો એમાં આપણે મુખ્યત્વે ત્રણ મંદિર કહી શકીએ. એક દ્વારકાધીશનું મંદિર, બીજું ડાકોર મંદિર છે અને ત્રીજું મંદિર છે જે શામળાજીનું વિષ્ણુ ભગવાનનું એ. તો ચાલો આપણે શામળાજીની બજારની એક ઝલક જોઈએ. શામળાજીની બજાર બહુ મસ્ત છે. ત્યાં પૂજાપાઠની સામગ્રી, નાના બાળકોના રમકડા, બહુ બધી વસ્તુઓ મળે છે. ટોયઝ, કિચન, તકિયાઓ, ઘણી બધી વસ્તુઓ મળે છે. પણ લાલુએ વોર્નિંગ જ આપી દીધી હતી કે ક્યાંય ઊભું રહેવાનું નથી, કારણ કે અમારે જલ્દીથી પુષ્કર પહોંચવાનું હતું અને અજમેર પણ જવાનું છે, એટલા માટે અમે સ્પીડથી બજારમાંથી નીકળી ગયા. આ ખૂબ જ સરસ મજાનું અને આકર્ષણ ધરાવતું તેમનું મુખ્ય પ્રવેશદ્વાર છે. તેની બંને સાઈડ હાથીઓની પ્રતિમા છે અને ખાસ મહત્વ તો ઉપર શેષાશયની મૂર્તિની છે. આ મંદિરની બહારના ભાગમાં ખૂબ જ સરસ નકશીકામ કરેલું છે, જેમાં હાથી, ઘોડા, ભગવાન વિષ્ણુની મૂર્તિ, લક્ષ્મીનારાયણ, રામાયણ અને ભગવત પુરાણના ઘણા એવા પ્રસંગો છે જેમની અભિવ્યક્તિ કરતા ચિત્રોનું નકશીકામ ભીંતો ઉપર કરવામાં આવેલું છે. આ નકશીકામ જ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહે છે અને લોકો ખૂબ જ ત્યાં ફોટાઓ પણ પાડે છે.
પૂરું મંદિર આટલું મસ્ત દેખાય છે. મંદિરના શીર્ષ પર લહેરાતી રેશમી સફેદ ધજાને કારણે તેમને ધોળી ધજાવાળા પણ કહેવામાં આવે છે. આ ભીડ જોઈને લાલુએ કહ્યું, બહારથી દર્શન કરી લે. મેં અને મમ્મીએ નક્કી જ કરી લીધું હતું કે ગમે તેમ થાય પણ અમારે તો દર્શન કરવા જ છે. તો અમે લોકો એક કલાક લાઇનમાં ઊભા રહી અને વિષ્ણુજીની મૂર્તિ, મનમોહક મૂર્તિના ખૂબ જ સુંદર રીતે દર્શન કર્યા. હું અને મમ્મી ખૂબ જ ખુશ થઈ ગયા. અને તેમની આ જે મૂર્તિ છે એ ત્રિવિક્રમ સ્વરૂપની મૂર્તિ છે. તેમની ચાર ભુજાઓમાંથી એક ભુજામાં શંખ, બીજી ભુજામાં પદ્મ, ત્રીજી ભુજામાં ચક્ર અને ચોથી ભુજામાં તેમણે ગદા ધારણ કરેલ છે. અને જે ગદા છે તે સામાન્ય કરતાં થોડી મોટી છે, એટલા માટે તેમને ગદાધર વિષ્ણુ પણ કહેવામાં આવે છે. અને તમને લોકોને દર્શન કરવા માટે મેં વીડિયો પણ ઉતાર્યો છે અને તમારી સાથે શેર કરું છું. તો હું ને મમ્મી તો ખૂબ જ હેપી થઈ ગયા દર્શન કરીને. તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
આ મંદિરની એ લાક્ષણિકતા છે કે ભગવાન વિષ્ણુની મૂર્તિની સામે એમનું વાહન ગરુડજીની પણ મૂર્તિ છે.
હું તો દર્શન કરીને ખૂબ જ હેપી થઈ ગઈ. તો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. બોલો દ્વારકાધીશ કી જય, રણછોડ રાયની જય, શામળિયા શેઠની જય.
આજના દિવસમાં અમે બે જગ્યા લીધી છે, શામળાજી અને પુષ્કર. પણ હું તમને આ વ્લોગમાં શામળાજી વિશે જ કહી શકીશ અને પાર્ટ ટુમાં હું તમને પુષ્કર વિશે જણાવીશ, કારણ કે મને અહીં બધું નવું નવું જોવા જાણવાનો ખૂબ જ શોખ છે. તો હું ચાલી ચાલીને બધું જોવા અને જાણવા માટે જાઉં છું, તો ખૂબ થાકી જાઉં છું અને શેડ્યુલ પણ થોડું ટાઈટ છે, એટલા માટે બીજા વ્લોગમાં હું તમને પુષ્કર વિશે બધું બતાવીશ. ચાલો, હવે મારે સુવાનો ટાઈમ થઈ ગયો છે. Good night, sweet dream, take care and જય શ્રી કૃષ્ણ. મારા વ્લોગને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.